હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું મિક્સ વેજ પરોઠા. તેના માટે મેં રોટલીનો ઝીણો લોટ આવે છે ને તે લઈ લીધો છે. અને હવે તેમાં આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે અને 2 પાવડા તેલ લઈશું. અને હવે આપણે એને બધું મિક્સ કરી લઈશું. પાણી રેડી અને રોટલીનો લોટ બાંધીએ ને તેવો બાંધવાનો, બહુ કઠણ નહીં બાંધવાનો, નહીંતર આપણા પરોઠા ફૂલે નહીં અને વણાય નહીં, બધું સ્ટફિંગ બહાર નીકળી જાય. આવી રીતે આપણે ધીમે ધીમે પાણી જરૂર લાગે તે પ્રમાણે નાખીને અને લોટ બાંધી દઈશું. આપણો લોટ બંધાઈ ગયો છે. હવે એને 10 મિનિટ માટે આપણે ઢાંકીને મૂકી દઈશું એટલે કૂણ આવી જાય. સ્ટફિંગ માટે આપણે અહીંયા કોબી ખમણેલી લીધું છે 1 કપ, ગાજર, શિમલા મિર્ચ, મરચાં અને ડુંગળી અને બીટ અને તીખી મરચી અને આદુ. હવે આપણે આ બધી વસ્તુ મિક્સ કરી લઈશું. હવે આપણે એક મોટા બાઉલમાં ગાજર નાખશું, કોબી, બીટ, ડુંગળી, કેપ્સિકમ મરચાં અને આદુ અને તીખી મરચી, તમે તીખું ખાતા હો તો નાખવાની. હવે સ્વાદ પ્રમાણે એમાં મીઠું નાખશું, કાશ્મીરી લાલ મરચું 1 ચમચી, 1-2 ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે હિંગ. આપણે હળદર નાખશું. હળદર બહુ ઓછી નાખવાની, કારણ કે શાકભાજી આપણા કલર નો બતાય. અને સ્વાદ માટે આપણે આમચૂર પાવડર નાખશું અને ચાટ મસાલો હોય તો એ પણ હાલે. અને લીલા ધાણા લઈશું. અને આ પનીર લીધું છે, તે મેં ઘરે બનાવ્યું હતું અને તમે બહારનું પણ લેવું હોય તો તે પણ વાપરી શકો. મેં તો ઘરે બનાવ્યું હતું તે લઉં છું 1 વાટકી.
અને થોડુંક જીરું. હવે આ બધી વસ્તુ આપણે મિક્સ કરી લઈશું. આવી રીતે આપણે હાથે બધું મિક્સ કરી લેવાનું અને બહુ ભીડ નહીં દેવાની, નહીંતર આમાંથી પાણી વસૂટે એટલે આપણા પરોઠા ન સારા થાય. એટલે ધીમા હાથે આપણે આવી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણો લોટે પણ કૂણ આવી ગયો છે, તેને હવે તેલવાળો હાથ દઈ દઈશું. આવી રીતે એકદમ દબાવી દબાવીને એને કૂણવી લેવાનો છે, તો જ પરોઠા સરસ થાય. આ પરોઠા એકદમ સ્વાદમાં બહુ સરસ લાગે. હવે આપણે આવી રીતે બે લુવા લઈ લઈશું એક સરખા અને હવે બે રોટલી વણી લઈશું. એક સરખી વણી લેવાની. આવી રીતે આપણે એક રોટલી વણી લીધી છે અને હવે બીજી રોટલી વણી લઈશું. આપણી બે રોટલી વણાઈ ગઈ છે આવી રીતે. અને હવે એમાં આપણે આ મિક્સ ભરી દઈશું બધું કરી. અને આલુ પરોઠા કરીને તેવી રીતે પણ કરાય, પણ એમાં થોડુંક આ બધું સલાડ આવે ને એટલે થોડુંક વણવામાં તકલીફ થાય, પણ એ સરસ લાગે. આવી રીતે આપણે બધું પાથરી દઈશું. અને આ કોરે નહીં પાથરવાનું, કારણ કે બીજી રોટલી મૂકીને એટલે દબાવવાનું હોય. અને આ પરોઠા બાળકોને બહુ સરસ ભાવે. અને તમારે પનીર ન નાખવું હોય તો તમે પણ સ્કીપ કરી શકો. અને હવે આપણે ઉપર બીજી રોટલી મૂકી દઈશું એક સરખી આવી રીતે. અને હવે આને આ બધી કિનારું દબાવી દઈશું. આવી રીતે દબાવી દેવાનું.
પછી પોસા હાથે ઉપરથી દબાવી દીધા અને હવે આપણે એને ઉપર સેજ વેલણ મારી દઈશું આવી રીતે, એટલે આપણું બધું મિક્સ અંદર સરખું થઈ જાય. આવી રીતે દબાવી દેવાનું ઉલટાવી પુલટાવીને. આ પરોઠા બાળકોને બહુ ભાવે. જો બાળકો સલાડ ને એવું કંઈ ન ખાતા હોય તો આવી રીતે પરોઠા બનાવીને અને દઈ શકાય. આપણું પરોઠું વણાઈ ગયું છે. પોસા હાથે વણવાનું. આવી રીતે કરશું તો આપણે ઈઝી પડશે બે રોટલી વણીને. હવે આપણે એને તળી લઈશું. સેજ શેકાય એટલે આપણે એને પલટાવી લઈશું અને ઉપરથી હવે તેલ છે કે બટરથી તમે શેકી શકો, તમને જે ભાવતું હોય. હવે આ બાજુ પણ આપણે તેલ લગાવી દઈશું. આપણું પરોઠું શેકાઈ ગયું છે. હવે તેને આપણે કાઢી લઈશું. હવે આપણે એને પીઝા કટરથી કટ કરી લઈશું. આવી રીતે. તૈયાર છે. હવે ઉપરથી આપણે ચીઝ નાખશું. આપણે કોથમરી નાખશું.
આપણા મિક્સ વેજીટેબલ પરાઠા તૈયાર છે. દહીં સાથે સરસ લાગે આ ખાવામાં અને તમે પણ તમારા બાળકોને બનાવી દેજો. અને આ પરાઠા કેવું લાગ્યું તે કોમેન્ટ કરી જણાવજો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.